તો વેરાવળમાં સર્જાયા કરુણાસભર દ્રશ્યો. અગ્નિકાંડમાં ભોગ બનેલા દંપતીના મૃતદેહ લાવવામાં આવ્યા. વિવેક દુસારા ખુશાલીબેનના મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યા. પુત્રનો મૃતદેહ ઘરે આવતા માતા હતપ્રભ બન્યા હતા. ભારે હૈયે વિવેક દંપતીની અંતિમ વિધિ કરાઈ. બે મહિના પહેલા જ લગ્ન ગ્રંથિથી આ જોડાયા હતા.
રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં જે દુર્ઘટના બની તેમાં અમારા વેરાવળના પણ એક ધોબી પરિવારના વિવેકભાઈ અને એમની વાઈફ ખુશાલીબેનનું પણ ત્યાં સંજોગ અવસ્થા ત્યાં એમના સાડી એ ત્રણ પરિવાર સાથે ત્યાં ગયા હતા ગેમ ઝોનમાં અને લગભગ સાડા ચારે આસપાસ એને એન્ટ્રી લીધી હતી અને એકાએક આ સાડા પાંચ વાગ્યાની આસપાસ બનાવ બન્યો. તેમાં એ લોકોને અહીંયા ઘરે ખ્યાલ આવ્યો કે ભાઈ ફોન નથી લાગતો, એટલે એની સંપર્ક કર્યો, ફોન ન લાગતા પછી એમના વિવેકભાઈના સસરાને જાણ કરી, એટલે એ લોકોએ સંપર્ક કર્યો, પણ ત્યારે ખબર પડી કે ભાઈ એ લોકો પણ એક ગેમ ઝોનમાં ગયા છે જ્યાં મોટી દુર્ઘટના બની છે અને લોકો ત્યાં અવડી મોટી દુર્ઘટનામાં આગમાં ભડભડ થઈ ગયા છે એવા સમાચાર થતાં અહીંયા ઘરના તો હોશ જ ઉડી ગયા હતા એમના પરિવારના. ખાસ કરીને એમના ફાધર જગદીશભાઈ અને અશોકભાઈ એ પરિવારે બહુ જ કલ્પાત કરી અને ત્યાં રાજકોટ સંપર્ક કરીને ત્યાં રાજકોટ પહોંચ્યા અને ત્યાં જાણ થઈ કે ભાઈ એ તો આમાં અંદર છે, એ અગ્નિકાંડમાં જ હોમાઈ ગયા છે.
પેટ્રોલ ડીઝલના કેરબાઈ રાખેલા હતા અને પ્લસ આટલું બધું હતું છતાં એ લોકોએ આ વેલ્ડિંગનું કામ ચાલુ રાખ્યું હતું. એમાં આ આગ લાગી છે ને એમાં અમારો પરિવાર હોમાયો છે. એક બાબો, એના મિસિસ અને એની એક સાડી. આવા તો ઘણા પરિવાર ત્યાં છે. ત્યાંનું તમે જુઓ તો તમારે એમ થાય કે એક પરિવારનું તો આખું પરિવાર નાશ થઈ ગયું, એક ભાઈ જ જીવે છે. જવાબદાર તો આ એના કાર્યધર્તા હોય એ જ કે એને આ જે ભાડે આપેલી જગ્યા પ્લસ એની અંદર જે આ કાર્યકર્તાઓ બધા કામ કર્યું છે ચાર પાંચ છ જણાવે, એને ફરજિયાત સજા દેવી જ જોઈએ કે બીજી વખત બીજા કોઈ આવું કરતા શીખે અને ન કરે.
રાજકોટ ખાતેની ગોઝારી ઘટનામાં વેરાવળનું એક યુગલ ખંડિત બન્યો છે. ખાસ કરીને બે માસ પૂર્વે જ આ યુવકના લગ્ન થયા હતા અને આજે લગ્નના બે માસમાં જ તેમનું અખાડે અવસાન થયું છે. આજે ચાર દિવસ બાદ તેમનો મૃતદેહ તેમના ઘરે આવ્યો છે. આપ જોઈ શકો છો કે આ વિસ્તારમાં કાળો કલ્પાંત જોવા મળી રહ્યો છે. જે પરિવારજનો છે, સમાજના લોકો છે, આડોશ પાડોશના લોકો છે, તેમાં ક્યાંક ને ક્યાંક કાળો કલ્પાંત જોવા મળી રહ્યો છે. લોકો કહી રહ્યા કે કે કુદરત આવો તે કઠોર કઈ રીતે બની શકે. હાલ આ જે વિવેક દુસારા નામનો યુવક છે અને તેની પત્ની જે આ ગોઝારા અકસ્માતમાં કાળનો કોળિયો બન્યા છે, આજે ચાર દિવસ બાદ તેમના જે મૃતદેહ છે તેમના ઘરે આવ્યો છે. પરિવારજનોમાં કાળો કલ્પાંત છે. અંતિમ દર્શન તો ન કરી શક્યા, પરંતુ અંતિમ ક્રિયા માટે આજે પરિવાર અને સમાજ એકઠો થયો છે અને ગમનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. Rakesh Ahir, Sandesh News, Gir Somnath.